નમસ્કાર દોસ્તો, ટ્રેન્ડિંગ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્ત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ટ્રેન્ડિંગ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળતી રહે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને કોરોના વાયરસ પછી નવા વાયરસ એટલે કે HMPV નામના વાયરસ વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. મિત્રો, આ વાયરસે ચીનમાં હાહાકાર મચાવી દીધો છે, ત્યારે આ વાયરસને ધ્યાનમાં રાખીને ભારત સરકાર દ્વારા પણ ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ચીનમાં હ્યુમન મેટાપ્યુમો વાયરસના વધતા કેસોને ધ્યાનમાં રાખીને ભારત સરકાર પણ સતર્ક થઈ ગઈ છે. આ વાયરસ કોરોના જેવી મહામારીનું સ્વરૂપ ન લે તે માટે ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. તેલંગાણા સરકારે આ અંગે માર્ગદર્શિકા પણ જાહેર કરી છે. જોકે રાજ્યમાં હજુ સુધી કોઈ કેસ નોંધાયો નથી. મિત્રો, તેલંગાણાના આરોગ્ય મંત્રાલયે જણાવ્યું છે કે તેઓ ચીનમાં ફેલાઈ રહેલા HMPV ઉપર સતત નજર રાખી રહ્યા છે અને કેન્દ્ર સરકારના સહયોગથી પરિસ્થિતિનું મૂલ્યાંકન કરી રહ્યા છે. આરોગ્ય વિભાગે લોકોને અફવાઓથી દૂર રહેવા અને સાવચેતી રાખવાની અપીલ કરી છે. ડિસેમ્બર 2023ની સરખામણીમાં ડિસેમ્બર 2024માં શ્વસન ચેપના કેસોમાં કોઈ વધારો જોવા મળ્યો નથી. મિત્રો, શું કરવું જોઈએ તેના વિશે વાત કરીએ તો ખાંસી કે છીંક આવતી વખતે મોં અને નાકને રૂમાલ અથવા ટીશ્યુથી ઢાંકી દો. વારંવાર સાબુ અને પાણીથી હાથ ધોવો અથવા આલ્કોહોલ આધારિત સેનિટાઈઝરનો ઉપયોગ કરી શકો છો. ભીડવાળી જગ્યાએ જવાનું ટાળો અને ફ્લૂથી પ્રભાવિત લોકોથી અંતર જાળવો. તાવ, ઉધરસ કે છીંક હોય તો જાહેર સ્થળોએ જવાનું ટાળો. પૂરતું પાણી પીવો અને પૌષ્ટિક આહાર લો. પર્યાપ્ત વેન્ટિલેશનની ખાતરી કરો. ત્યારબાદ બીમાર હો ત્યારે ઘરે રહો અને અન્ય લોકો સાથે સંપર્ક મર્યાદિત રાખો. પૂરતી ઊંઘ લો. મિત્રો, આ વાયરસથી બચવા માટે શું ન કરવું જોઈએ તેના વિશે વાત કરીએ તો હાથ મિલાવવાનું ટાળો. ટિશ્યુ પેપર કે રૂમાલનો વારંવાર ઉપયોગ ન કરો. બીમાર લોકોના સંપર્કમાં ન આવવું જોઈએ. જાહેર સ્થળોએ થૂંકવાનું ટાળો. આંખો, નાક, મોંને વારંવાર સ્પર્શવાનું ટાળો. ડૉક્ટરની સલાહ વિના દવા ન લો. મિત્રો, તમને જણાવી દઈએ કે ભારત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલયના DGHS અને National Centre for Disease Control એટલે કે NCDCના ડિરેક્ટરે જણાવ્યું છે કે HMPV એ સામાન્ય શ્વસન ચેપનો વાયરસ છે, જે શિયાળામાં શરદી અને ફ્લૂ જેવા લક્ષણોનું કારણ બને છે. તે ખાસ કરીને નાના બાળકો અને વૃદ્ધોને અસર કરે છે. DGHS doctor Atul ગોયલે કહ્યું કે ગભરાવાની જરૂર નથી, પરંતુ સાવચેતી રાખવી ખૂબ જ જરૂરી છે. આમ ચીનમાં HMPVના વધતા કેસોને ધ્યાનમાં રાખીને ભારતમાં પણ તકેદારી રાખવામાં આવી રહી છે અને લોકોને સાવચેત રહેવાની સલાહ પણ આપવામાં આવી રહી છે.